ચુંદડી કોને આપવાની? જેના ઘીરે ભગવતીએ દૂધ પુત્ર જેવા દીકરા દીધા હોય એને માતાજીની ચુંદડી આપવાની. આખી રાત અમે હાસુ ખોટું બોલીને અમારા પેટનો રોટલો કરીએ છીએ, પણ આ ચુંદડીના પૈસા અમારી સિલ્કમાં નથી નાખવાના. અને આ જે કાંઈ પૈસા આવે એ પૈસા અમે અહીંથી એક પૈસો લઈને નથી જવાના, આ બધા પૈસા ધર્માદામાં જાય છે. તો કહેવાનું એ
જપીએ તમારા જાપ, અખંડમાં તમારા દીવા બળે, માડી પરગટયા પોયા, એ મારી મોંગલ ને તરવાડો બાયું, મારો માનેલો તરવાડો જો, મોંગલ ને તરવાડો બાયું, મારો માનેલો તરવાડો જો.
આ કરમશીભાઈ અને બે પચાની આપો.
ડાકલિયા મગાવો બાયું, એના પાવલિયાને બોલાવો જો, ડાકલિયા બોલાવો માડી, એના પાવલિયાને બોલાવો જો, એ દિવેટને અજવાળે બાયું, મારો માનેલો તરવાડો જો.
સાંભળી જાઓ. આ.
ભરતુભાટને જીવતો પકડવાનું બીડું મેં ઝડપ્યું છે, તો લાવ સામેને ઝાડના ચિઠ્ઠી ટીંગાય છે, તો એમાં શું લખે છે?
અરે ભોજપુરના રક્ષકોને ચેતવું છું કે કારતક સુદ ચોથને મંગળવારે મહારાણા ભરતુભાનો વિજય વાવટો ફૂટવાનો છે. તો હાચા મરદા હોને તો તલવારું લઈને આવજો, નહીતર સ્ત્રીઓના કપડા પહેરી અને ગરબા ગાવા તૈયાર રહેજો.
ભરતુભાટને જીવતો પકડવાનું બીડું ઝડપ્યું છે, તો હવે તો વાર કરવી જ પડશે.
ઓરત તો સૌ સૌના ઘેર છે, અને જે ભોજપુર ભાંગે ને ઈ ઓરતમાં ફેર છે. ભેટશે ભવાની તો પહોંચાડશે પ્રલોકમાં, અને હજે ગજાવશે ડંકા આ ચિત્તોડ કેરા ચોકમાં. હવે જોશું કે તમારો મદદગાર કોણ થાય છે.
મદદગાર હાજર છે.
કોણ? જયરાજ દેવ.
આ જયરાજ દેવ.
આનો મદદગાર તમે શા માટે થાઓ છો?
મહાદેવ, આપણે વેર છે મંગળ સાથ, એમાં પ્રજાની શું ભૂલ છે? પ્રજાને બચાવવા હું મારો વિરોધ મત જાહેર કરું.
મહાસમત જયરાજ દેવ, તમે મત વિરોધ પક્ષ જાહેર શા માટે કરો છો?
ત્યાર પહેલા મારી નજર સામે તમે દેખાડવા માંગો છો?
આજ તમને નજર સામે દેખાડું છું.
સામેના ઘર ઉપર.
અરે સામેના ઝાડ સાથે મારવાડી શેઠને બાંધ્યા છે ને, એ મારવાડી શેઠને હાજર કરો.
હાજર.
અરે અરે બાપડિયા, શા માટે અમને પકડીને લાવ્યા? અમે વાણિયા,
રામ રામ કરો મારવાડી શેઠ. જેટલા
અરે શેઠ, તમારા ચોપડે ચડી ગયેલા કોઈ છૂટી શકતા નથી, તો આજ વિમળ દેવના હાથમાંથી છૂટવાની આશા તમે કેમ રાખો છો?
અમે સજન વેપારી, સજન વેપારી.
કહો, ગરીબના ગળા દબાવી કેટલું નાણું ભેગું કર્યું છે?
હા, 25 રૂપિયા આપીને 100 રૂપિયાનું ખાતું પાડું છું. 10 લાખ, 10 લાખ. સજન વેપારી.
જોયું મહાદેવી, આપણા સમાજના સડાતો જુઓ કે 25 રૂપિયા આપે અને 100 રૂપિયાનું ખાતું જ પડાવે.
મહાસમત
છતાં હું તો એ જ કહું છું કે મારવાડનું ગૌરવ ગણો તો એ મારવાડી છે.
એ અમે
એ તમારી જેવા વ્યાજ ખાવું નહીં. મહાદેવ, આના માટે રાજના કાયદા કેવા હોવા જોઈએ?
રાજના કાયદા તો એવા હોવો જોઈએ. અને મારો હુકમ છે તમને, આ શેઠના સોપડા તમામ સળગાવી દો.
અરે અરે બાપડિયા, હા, અમારા છોકરા બોકરા પરણાવવાના. મેં કાંઈક ફોન બોન કર્યું છે?
મારવાડી શેઠ જેટલા ખૂન આ તલવારથી નથી થતા એટલા ખૂન તમારે કલમથી થાય છે. ઇલમ હારી જાય છે વેપારીની કલમથી. પછી ઘા ન રૂજે ઇલમથી કે કલમથી, સામ્રાજ્ય ડૂબી જાય આવા વેપારીઓના કલમથી. મહાદેવી,
મહાસમત જાહેરાત દેવ,
સામેના ઘર ઉપર એને બોલાવો,
તોરણ લટકે છે, કોઈ વરકન્યા પરણે છે એને હાજર કરો. સામેના મકાન ઉપર તોરણ લટકી રહ્યા છે.
વરઘોડિયાને હાજર કરો.
મહાદેવી,
મહાસામત જયરાદેવ,
આમ જો સફેદ પાનેતર પહેરીને ઊભા છે, એ કન્યા તો છે. એ વર લાઈવ, વર લાઈવ.
આ વરાજા છે, આ હાથીઓ પૂળો નથી, આ વરાજો બાપો.
મહાદેવી,
મહાસામત જયરાદેવ, આનું નામ લગ્ન ન કહેવાય.
ન કહેવાય.
આ તો એક પૈસાના લોભી લાલસુ બાપ આવી કન્યા વેચે ને કન્યા વિક્રય કરી રહ્યા છે.
તો મહાદેવી, કન્યા વિક્રય માટે રાજ્યના કાયદા કેવા હોવા જોઈએ?
રાજના કાયદા તો એવા હોવા જોઈએ. આ બેનને યોગ્ય મૂર્તિઓ પ્રણય દઈશું અને આ બાબાને ભડાકે દિયો જાઓ.
લાવો આને ભડાકે દઈ દો.
બોલ કન્યા કન્યા મારી બેન, બોલ
કહી દે.
કન્યા મારી બેન, હું એનો ભાઈ. બાપુ તમારો હુકમ હતો કહી દીધો.
હા, કહી દીધું.
હવે બાબા મૂક્યા હું નગરપાલિકામાં.
આવો
મહાસામત જયરાજ દેવ, અરે પતિ સીધાવે શમશાનમાં, પત્ની પડે આ વભિચારમાં, કેજો અમારા શ્રાપ કે આવા કજોડા સંસારમાં.
મહાદેવી, આનું નામ લગ્ન ન કહેવાય.
લગ્ન ન કહેવાય,
આ તો પૈસાના ભૂખ્યા બાપ દીકરીને આ રીતે વેચી રહ્યા છે. કારણ કે મહાદેવી, અહીંયા ઉદ્ધવ નથી, ઉદ્ધવ વિના લક્ષ્મી નથી, લક્ષ્મી વિના ઇજ્જત નથી, ઇજ્જત નથી ત્યાં કાંઈ નથી.
લક્ષ્મી નથી, ઇજ્જત નથી.
આ સામે શું પડકારા થઈ રહ્યા છે?
મહાદેવી, મેં સાંભળ્યું છે કે આ ચિત્તોડ આ દેશ અત્યારે પરાઈને હાથ જાય છે, એટલે એ જ કે અજમેરનો ધણી તુમાર જયપાલ આ દેશ સર કરવા માટે આયેલ છે.
અરે ત્યાર પેલા વિમલની તલવાર તુમારના મસ્તક
મહાદેવી, અને સાથે તમે પણ જાઓ, અને વિકાજી રાઠોડ તમે પણ જાઓ, કારણ કે આપણા દેશ માટે અરે માથા આપવા સર્વે તૈયાર છે. ઉભા રહ્યો, આપણે અંદરો અંદર બાંધશું ને ત્યાં સુધી આ પરદેશી ફાવી જશે. તો પહેલા તો આપણે લક્ષ્મીની જરૂર છે.
દારૂ ગોળો ફેંકવા માટે લક્ષ્મીની જરૂર છે.
પેલા વણિકને દબાવો, એની પાસે 10 લાખ છે.
બાપડીએ બાપડીએ માડોમાં માડોમાં.
એ રામ રામ બોલો, રામ રામ.
હા, મેં કઈ ગુનો કર્યો છે? હા હા હા,
સાંભળો શેઠ, આપણો દેશ અત્યારે પરાયાને હાથ જાય છે, એટલે અજમેરનો ધણી તુમાર આવી આપણા દેશ ઉપર ચડાઈ કરે છે.
શું વાત છે? બરાબર.
તો દેશ માટે, આ માતૃભૂમિ માટે તમે કઈ મદદ કરો.
અરે આપણો આ દેશ જો પરાયને હાથ જાતો હોય તો મારી પાસે 10 લાખ રૂપિયા છે. આ દેશને માટે, માતૃભૂમિને માટે તૈયાર છો, તૈયાર છો. લાવો.
શાબાશ! હવે તો ખાતરી થાય છે કે વેપાર કરશે અને રણે ચડશે. કલમનો ધરનાર એ તલવાર ધરશે, મરદા સૌની માપવા મેદાને પડશે.
હા
હવે લક્ષ્મી મળી ગઈ અને આપણી પાસે હથિયારો નથી, હથિયારો નથી.
હા,
મંગળરાજનો સૈનિક રણમાલ, એની પાસે 10,000 યોદ્ધા છે, હથિયારો છે, એને આપણા પક્ષમાં લઈ લેવી અને નો લે, આમ જો આવે ને તો એની પર હુમલો કરવી.
એમ આને લઈ લઉં. હા, ચાલો.
એ રણમાલ,
આ દેશ પરાયા લઈ જાય છે, તો દેશ માટે કઈ કરી શકો?
તમારી પાસે માણસો છે, હથિયાર છે, દેશ માટે કઈ મદદ કરો છો?
અરે આ દેશ માટે આ હથિયાર છે, લક્ષ્મી છે અને સૈનિકો છે, તો દેશ માટે જાય તો કુરબાન છે.
તો જય ચિત્તોડ,
એ માતૃભૂમિના રક્ષણ માટે થાવ બધા તૈયાર.
માતૃભૂમિના રક્ષણમાં
આ માતૃભૂમિના રક્ષણ માટે થાવ બધા તૈયાર.
જાગો ભારતના ભડવીરો, તમે સાંભળજો પડકાર.
ભડવીરો તમે સાંભળજો પડકાર.
જાગો ભારતના વીરો, તમે સાંભળજો પડકાર.
જાગો ભારતના ભડવીરો તમે સાંભળજો પડકાર. એ કૂદી પડો જા હોમ કરીને કરવા મનના કોટ. એ કૂદી પડો જા હોમ કરીને કરવા મનના કોટ. એ જય ચિત્તો. આ દુશ્મન ના એ દળમાં જઈને વરસાવો અંગાર.
દુશ્મનના એ દળમાં જઈને અંગાર,
એ દુશ્મન ના એ દળમાં જઈને વરસાવો અંગાર.
દુશ્મનના એ દળમાં જઈને માથા પડે ને ધડલને વર્તાવો હાહાકાર.
માથા પડે ને ધડ લડે વરસાવો હાહાકાર.
માથા પડે ને ધડ લડે તાવો હાહાકાર.
માથા પડે જા ધડ લડે વરસાવો. એ કૂદી પડો જા હોમ કરીને કરવા મનના કામ.
એ કુદી પડે
એ દુશ્મની આવે દેશ દબાવે કંપી ઉઠે કાળ.
દુશ્મની આવે દેશ દબાવે,
એ દુશ્મન આવે દેશ દબાવે કંપી ઉઠે કાળ.
આ દુશ્મની આવે એ બને પરાધીન ભારત માતા એ જોયું ન જાય.
એ બને પરાધીન ભારત માતા એ જોયું નવ જાય.
એ બને પરાધીન ભારત માતા એ જોયું ન જાય.
બને પરાધીન ભારત માતા
રણસિંહ
હે રણસિંગા ફૂકાણા રણમાં છૂટા તાની હોડ.
એ રણસિંહ.
હે રણસિંગા ફૂકાણા રણમાં છૂટા તાની હોડ.
જયકારના નિશાનો ગડગડે, જયકારના નિશાનો ગડગડે છે યુવરાજ. અરે થર થર પ્રજા ધ્રુજે, જ્યાં પગ પડે યુ. બોલો સામંતો, આ કોનું રાજ છે?
હા બાપુ, સમજો, આ તમે કીધું જય બોલાવું.
તો મારા નામની જય બોલાવો.
હા, અજમલ એમલ ના.
વાર છે મંગળરાજ, વાર છે, જય બોલાવાની હજી વાર છે.
કોણ અજમેરનો ધણી તુમાર જયપાલ
હા હા, તમાર, કારણ કે આ રાજ મારી સત્તાથી જીતાણું છે, માટે આ રાજ જોતું હોય ને તો મારે અરે યુદ્ધ કરવું પડે, લડાઈ.
મારી સાથે દોસ્તી કરી અને દોસ્તીમાં આવી ફરેબ.
હા, લડાઈ કરવી પડે, જે જીતે એનું રાજ. હા
મારી સાથે દોસ્તી કરી અને ઉપરથી મારું રાજ તારે પછાવી લઉં એમને તો હોશિયાર થઈ જા.
હા, કેમ મંગળરાજ? હે અજમેરના ધણી તુમારની નામની જય બોલાવો. જાઓ, મંગળરાજના ઘેરેથી લક્ષ્મીજીને બોલાવો અને એના ચીર ખેંચો.
ઓહો, મારી નજર સામે હું શું જોઈ રહ્યો છું?
મારી નજર સામે હું શું જોઈ રહ્યો છું? અત્યારે મારી પત્નીના પાલાવ પરાયા પુરુષો ખેંચી રહ્યા છે. ઓ બંધ થાવ, બંધ થાવ, બાકી આખ્યું તમે બંધ થાવ.
તમારી આંખો તમે ખુલ્લી રાખો. પહેલેથી તમે વિચાર કર્યો હોત પારકેશ્વરના પાલો ખેંચતા તો આ નજરે જોવાનો સમય તમારે ન આવત. ચાલો મારી સાથે આ પરાયું ચિત્તોડ છોડીને.
નહીં કુલટા, પરાયું ચિત્તોડ કોને કહેશ? હું ગાદીએ બેસું કે મારો મિત્ર ગાદી ઉપર બેસે એમાં શું હતું? અને મિત્ર મિત્રતામાં ક્લેશ લગાડનાર હોય તો માત્ર એક ઓરત જાત છે. કુલટા,
આ વિધિના લેખ અત્યારે ચિત્તોડ છોડીને જાઓ.
અહીંથી વહી જા, મારે ન જોઈ.
હા મંગલરાજ, હવે કોનું રાજ?
તમારું રાજ, મારે હું.
હા
અને આપણે તો ભાઈબંધ મિત્ર, હું રાજ કરું તોય ભલે, તમે રાજ કરતો ભલે, તમારું રાજ બસ.
હા, બરોબર છે.
આ ચિત્તોડની સત્તા પર તમારું રાજ.
હા,
તો
અજમેરના ધણી તમારની જય બોલાવો. હા હા હા.
હું બોલાવું બોલાવું અજમેરના ધણી તુંવાર જયપાલ
જય બોલાવા નહીં, આજે ઘણી વાર
આવ્યા.
નીચે ઉતરે.
કોણ? જયરાજ દેવ.
અરે નીચે ઉતરી જા અજમેરના ધણી તુમાર, તારી જે બોલાવને હજુ તો વાર છે.
જયરાજ દેવ,
તમને કેસ, તમને કેસ,
હા હા, ખબર છે.
લાફા મારશે.
જયરાજ દેવ, હજી સમજી જાઓ તો પછી અડધું રાજ તમને આપી દઉં.
એ તમારી મંગળવાણીમાં લા પકડો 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 પકડો
મારે છૂટું વેર લેવું છે, છૂટું વેર.
પકડો એને પકડો. અજમેરના ધણી દેખાવ તો જો, મોઢું ભર્યું છે ખાંડનું. અરે ગુફા છે સિંહની, ઘર નથી રાંડી રાંડનું. હાથ લંબાવ્યા પણ દર છે મોટા સાપનું. ચિત્તોડ છે અમારું, નથી તમારા બાપ.
કાંઈ સાંભળવા માંગતો નથી. મને આમાં જીતે એવું કોઈ છે જ નહીં.
એમ એમ છે.
હા હા, હા જયરાજદેવ, જો તમે સમજી જાઓ તો અડધું રાજ તમારું.
કેમ એ તમારી મંગળવાણીમાં ફસાય એ આ જયરાજ નહીં.
લે
સંપથી નહીં આપો તો સંગ્રામોથી આપશો. અરે સંગ્રામથી નહીં તો તલવારોથી આપશો. હોશિયાર થઈ જા, હોશિયાર. લઈ જાઓ એને,
બોલો, કોનું રાજ? કોનું રાજ?
લઈ જાઓ.
જાઓ, લઈ જાઓ સિપાહીઓ.
આગળ આગળ, હું તો પોલીસ તું કઈ નો આગળ ભાઈ આગળ. મારો દીકરો તો ગાડા મેલડી આગળ.
બાદી બોલાવી દે.
મહાકાળી સાઉન્ડ વાળા ભાઈઓ 500 રૂપિયાની.
યુદ્ધની શરૂઆત થઈને મંગળરાજ છટકીને ચાલ્યો ગયો. એટલું જ નહીં, ફરતો ભાટનો પણ ક્યાંય પત્તો નથી.
ભરતુભાટનો ક્યાંય પત્તો નથી. તો જાઓ, તમે જાઓ મંગળરાજની પાછળ અને ભરતુભાટને ગોતવા માટે વિકાજી રાઠોડ, અને હું રાજનું કામ આગળ ચલાવું.
તો હું જાઉં અને વિકાસ. હા ચાલો.
જાઓ.
ગરીબને એ ડગલે પગલે આણો છો મી ગરીબની દુનિયા. એ ગરીબના પગલા સૌ કાપે, ગરીબને આસન કોઈ નો આપે, ગરીબનો એ બેલી દીન દિયાળ છમી ગરીબની દુનિયા, એ ગરીબના ગરીબના પગલા સૌ કાપે, ગરીબનો પેલી દીન દયાળ છમી ગરીબની દુનિયા. એ માધવી એ પાણી પેલા પાળવ છમી ગરીબની દુનિયા, ગરીબને પગલે પગલે આડવ છમી ગરીબની દુનિયા, ગરીબની દુનિયા.
માં મને ભૂખ લાગી છે.
બેટા,
અરે અરે
તને ભૂખ લાગી છે, સામે દેખાય કોઈ બેન છે.
હા શું કાકા ફૂલડા
હા બેટા, સામે બેઠા બેન છે અને આજ તારો જન્મ દિવસ છે અને આજ તને હું ફૂલથી વધારી લઉં.
ફૂલડા દેવતના
એ મારા અંતરનારા, એ મારા અંતરનારા, એ ફૂલડા દેવતણા દીધેલા, એ દૂધડા માતા તણા પીધેલા, માતાના નેનો સૌ બંને, એ માતાના નેનો સૌ સૂર્ય ચંદ્ર જમ પ્યારા, એ દેવદિયા ઘન એ વરસાવે, એ દૂધડા માતા તણા પીધેલા, ફૂલડા દેવતણા દીધેલા, દૂધડા માતા તણા પીધેલા. અરે બેન, મારા પુત્રને બહુ ભૂખ લાગી છે, એક લાકડાના ભારા બદલ અન્ન ટુકડો આપો, મારા પુત્રને બહુ ભૂખ લાગી છે.
આવો બેન, લાકડાના ભારેની જરૂર નથી બેન. ચિત્તોડની પ્રજાને હું સહાય આપું છું અને ગરીબની રક્ષા કરું છું. આવો, અહીંયા અન્નનો ટુકડો મળી રહેશે. અહીંયા તો આશરાનો ધર્મ છે. આવો બેની, લાવો તમારા પુત્રને હું જમાડી દઉં.
નિરાધન આશરો.
પડછાયો આ પાપનો આ દેખી અને ડરજો તમે, સમજી વિચારી આ દાખલા આ પંથે ન જાયજો તમે, તો આ માનવ.